નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જોડિયા તાલુકાના કુનડ ગામે સ્વયંભૂ વિગ્રહ શ્રી કુંડલિયા હનુમાનજીની સ્વયંભૂ પ્રાચીન મૂર્તિ છે. જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે શ્રી કુંડલિયા હનુમાનજીની જન્મજયંતિ ચૈત્ર સુદ પૂનમના તારીખ 23/4/2024ને મંગળવારના રોજ ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 23/4/2024ના મંગળવારે સવારે 7થી 9 કળશ પૂજન, દેવસ્થાપના પૂજન વિધિ, ત્યારબાદ 9થી 11 શ્રી હનુમાનજીના રુદ્રાભિષેક, ત્યારબાદ 11થી 12 સુંદરકાંડ, અંતે દોહરા દ્વારા આહુતિ આપવામાં આવશે અને 12થી 12:30 શ્રીફળ હોમવાની વિધિ અર્થાત પૂર્ણાહુતિ કરવામાં આવી. અને શ્રી હનુમાનજીના મંદિરે ધ્વજારોહણના મુખ્ય યજમાન શ્રી ગિરીશભાઈ રાજાભાઈ કટેશિયા પરિવાર દ્વારા નવા નાગના અને બ્રહ્મભોજન અને સમૂહ મહાપ્રસાદ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. શ્રી કુંડલિયા હનુમાનજી મંદિરના શ્રી મહંત અવધેશદાસ શાસ્ત્રીજી, ગુરુ શ્રી પ્રેમદાસજી સકેતબાસી, શ્રી જગદેવદાસજી બાપુ, ગામ કુંદડ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sharad M Raval, Mumbai Tarang News, Hadiyala.
Shri Sitaram. હું શ્રી શ્રીમાન શ્રી અવધેશદાસજી બાપુ, ગ્રામ કુંડળ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર, ગુજરાત. હું શ્રી કુંડલિયા હનુમાન મંદિરના પટાંગણમાં આજ ઠેઠ 35 વર્ષથી અમે સેવા પૂજા આપીએ છીએ. આજ ચૈત્ર સુદ પૂનમ 12 મંગળવાર, આજ હનુમાનજીનો જન્મોત્સવ હતો. જન્મોત્સવ નિમિત્તે દરેક વર્ષે, દર વર્ષે આ પેઢીઓ દર પેઢીથી મારે અહીંયા થોડોક વિસ્તાર રૂપથી હનુમાનજીનો જન્મોત્સવ અમે ઉજાવીએ. ઉજાવવાની એક રીત છે મારે અહીંયાની કે દરેક જન્મોત્સવમાં કને ગણપત્યાદિની સ્થાપના કરવાનું, ત્યાર પછી હનુમાનજીને અભિષેક કરાવવાની, મહાઅભિષેક કરવાનું, મહાઅભિષેક પછી હનુમાનજીનું પૂર્ણ રૂપથી શૃંગાર કરવાનું, ત્યાર પછી શ્રી સુંદરકાંડ ને દરેક ચોપાઈ ઉપરથી અમે આહુતિ અપાવીએ. યજમાનશ્રીઓ હોય, 5-7 ભૂદેવો પણ હોય, અમે પણ ભેગા હોય, બધે મળીને ધૂમધામથી આપણે એને ઉત્સવ ઉજવીએ. ત્યાર પછી પ્રસાદની પણ વ્યવસ્થા હોય. આજ આખો દિવસ માણસોને દર્શનનો લાભ મળે, દૂર દૂરથી દર્શનાભિલાષી દર્શન કરવા માટે આવે, દર્શન કરે, પ્રસાદ ગ્રહણ કરે, આનંદનો અનુભૂતિ અનુભવ કરે, પોતપોતાની માનતા પૂરી કરે, માનતા લઈ પણ જાય, જે ઈચ્છા હોય હનુમાનજી બધાની મનોકામના પૂર્ણ કરે. મારે ત્યાંની એક ખાસ વિશેષતા એવી છે કે શ્રી હનુમાનજી મહારાજ સ્થાપિત દેવ તો ઘણી જગ્યાએ છે અને સ્થાપના દરેક મુખારવૃંદ હોય, જે સાઈડમાં આપણે રાખવું એ સાઈડમાં હનુમાનજીનું મુખારવૃંદ રહી શકે. પણ યોગાનુયોગ અમારે ત્યાં બે હનુમાનજી છે. બંને હનુમાનજી સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ છે, કોઈ સ્થાપિત દેવ નહીં, સ્વયંભૂ દેવ છે. અને એક મંદિરમાં બે હનુમાનજી હોવા છતાં દક્ષિણાભિમુખ છે. એટલે મારે ત્યાંને ત્રણ વસ્તુ અદ્ભુત છે. પ્રથમ કે સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ, એક મંદિરમાં બે મૂર્તિ અને બંને મૂર્તિ પણ દક્ષિણાભિમુખ. દર વર્ષે એક ચોખા જેટલું હનુમાનજી વધે પણ છે. જે તે સમયમાં મહાપુરુષો અહીંયા સેવા પૂજા કરતા, એ સમયમાં માટીના કુંડા હેઠે હનુમાનજીને ઢાંકીને રાખતા. આજ હનુમાનજીની હાઇટ લગભગ 4 ફૂટની હશે, વિસ્તાર રૂપ છે. ચારેકોરથી બથમાં પણ આપણે હવે લેવા જાય તો હનુમાનજી મહારાજ શ્રી બથમાં ન આવે. આજે હાલમાં અમે સાતમી પેઢીમાં છીએ. મારાથી મોર છ મહાપુરુષો અહીંયા ભજન તપ કરી ગયેલા. આદિપુરુષ કોઈ પહેલાં હશે તો મને ખ્યાલ નથી, પણ સ્મરણ જ્યાં સુધી મને છે, ઇતિહાસમાં જ્યાં સુધી અમે વાંચન કરેલું છે, એ વાંચનમાં એક જ વસ્તુ છે કે આદિપુરુષ શ્રી જાનકીદાસજી બાપુ, એ જાનકીદાસજી બાપુ જેના હસ્તકે શ્રી જામનગર કે ખંભાળિયાનું ભૂમિપૂજન થયેલું છે. યાને કે જામનગર નહોતું, ખંભાળિયા નહોતું, તે પહેલાં શ્રી હનુમાનજી મહારાજ અહીંયા બિરાજતા અને મહાપુરુષો એની સેવા કરતા. જાનકીદાસજી બાપુ પછી રામદાસજી બાપુ થયા, રામદાસજી બાપુ પછી ગુરુ શ્રી રામચરણદાસજી બાપુ થયા, ત્યાર પછી શ્રી સીતારામ બાપુ થયા, ત્યાર પછી ગુરુ શ્રી પ્રેમદાસજી બાપુ થયા, ત્યાર પછી ગુરુ શ્રી જગદેવદાસજી થયા. હાલમાં અત્યારે અમે અવધેશદાસજી ત્યાં સેવા પૂજા આપીએ છીએ. મારા સાથે ચાર પાંચ સંતો પણ રહીએ, સંતોના આવાગમન પણ ચાલુ રહીએ. દ્વારિકા અથવા આશાપુરા માતા, નવરાત્રિના સમયમાં આશાપુરા માતા જવાવાળા યાત્રીઓ હોય એને રહેવા જમવા કરવાની વ્યવસ્થા પણ હોય, ત્યાં એની વ્યવસ્થા થાય. દ્વારિકા જવાવાળા પગપાળા જે વ્યક્તિ જાતો આવતો હોય એની પણ રહેવાની જમવાની બધી વ્યવસ્થા ત્યાં હોય. મોટું કાર્યક્રમ હોય યા એવી દેખાય કે હવે અમરાથી નહીં એટલા માણસોની સેવા પહોંચી શકાય, ત્યારે ગામમાં પણ અમે સમાચાર આપીએ તો ગામના માણસો પણ ખડે પગે અહીંયા સેવા આપે છે. એટલે ગામને માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે ભગવાન એને બધાને સકુશલ રાખે, સ્વસ્થ રાખે, નિરોગી રાખે, એવી ભાવના રાખે, એવી હનુમાનજી સાથે પ્રાર્થના કરીએ કે આવી સેવા ભાવ કાયમ એના માટે જળવાઈ રહે.